બાકાજી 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 બાકાજી, હે ચંદિયું, હે ભૈરવિયું, આજ હમીરજી ગોહિલ યુદ્ધમાં ઉતરે છે. તમારે ખપ્પર ઘર ભરવા હોય તો યુદ્ધના મેદાનમાં આવી જાજો.
તો મેળાની રંગત જામી છે જોરદાર અને સિદ્ધ ભૂમિ ગિરનારમાં મહાશિવરાત્રીમાં પણ.
યવન સોના આફ્રિકાના જંગલમાંથી ટેકારી નામનો અજગર શિકારને ભરડામાં એમ ભરડામાં હજારોની સેના લડવા મંડાણી. મારો
હર હર મહાદેવ, જય ભગવાન, જય ભવનાથ મહાદેવ. મંદિરે જવું બહુ કઠણ વાળું છે.
ખોવાઈ ગયેલા વ્યક્તિની જાણ તમે.
હાલો ભાઈ, ભવનાથના મેળે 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 હાલવાનું છે, મેળે મેળે જવાનું છે. ધીરા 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 ડગલા માંડ્યા જાય અને મહાદેવના નામ સાથે બધી જગ્યાએ ત્રિશુલ છે. ભાઈ ભાઈ, હર હર મહાદેવ, જય ભવનાથ મહાદેવ. તો આપણે આવી ગયા. તો દોસ્તો, તમે જોઈ શકો છો મેળામાં અત્યારે જે પબ્લિક છે મેળામાં ગજબ. અને અહીંયા બોર્ડ મારેલું છે કે maha Shivaratri મેળામાં પધારેલા પૂજ્ય સાધુ સંતો તેમજ સનાતનીઓનું હાર્દિક સ્વાગત છે. તો વાહનોમાં ફક્ત બસ અંદર જાય છે, બાકી કંઈ જતું નથી. અને દામોદર કુંડ નજીક આવે છે. દામોદર કુંડ નજીક આવી રહ્યો છે. આ બાજુ છે મુચકુંદ ગુફા. તો જય દામોદરજી મહારાજ. અને ગિરનાર ક્ષેત્રના અધિપતિ એવા દામોદરજી અને રેવતીજીનું મંદિર જોઈ શકો તમે. જય દામોદરજી, જય ગિરનાર. નરસિંહ મહેતા એમ કહેવાય કાયમ અહીં નાવા આવતા. હાલો, હવે અંદર થઈને આપણે પ્રવેશ કરવાના છીએ દત્ત દાતાર અને દામોદરની ધરા. ઓહો, આમાં તો હો દેકારો છે પણ. મહાદેવ નામ અને સાથે દત્ત દાતારની જે ભૂમિ, એવો ગરવો અને ગરવાની ગોદમાંથી હેલે જાય ધીરા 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 ધીરા. હાલો ભાઈ, તો હવે શિવરાત્રીનો મેળો અહીંથી જામતો જઈએ અને અહીંથી ભારતીય આશ્રમ નજીકમાં જ છે, એટલે ધીરા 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 અમે હાયલા જ આવી છીએ અને બહુ બધું પબ્લિક તમને જોવા મળે. ગજબ.
શકો. તો હાલો ભાઈ, હવે ટ્રાફિક છે બહુ જોરદાર અને ધીરા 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 ડગલા માંડે જાય. અહીંયા જુઓ ને ક્યાં આમાં ધ્યાન રાખે છે. માણા માણા હે ભાઈ, ભાઈ ભાઈ હળ બોલે. તમે જોઈ શકો બધી બાજુ વાહન વાહન જમાવટ લઈ આવો. તો મેળાની રંગત જામી છે જોરદાર અને સિદ્ધ ભૂમિ ગિરનારમાં મહાશિવરાત્રિમાં પધારેલ મહંતોનું હાર્દિક સ્વાગત એવું છે અહીંયા. જય ભગવાન. તો મેળો જામ્યો છે જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એવો. અને તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક જોરદાર છે. હાલો તો હવે નજીક પહોંચી ગયા છે ભવનાથની અને મહામંડલેશ્વર ભારતી આશ્રમ અહીંયા આવી ગયો પ્રવેશ દ્વાર. તો આ જે ગિરનાર તીર્થભૂમિ જેને કહેવાય અને ટ્રાફિક તમે જોઈ શકો એટલી બધી ટ્રાફિક અને એમાં તે રાજભા ગઢવીનો ડાયરો હાલે છે જમાવટ. જય ગિરનારી. તો ઘણું બધું હાલીને લગભગ 2-3 કિલોમીટર હાલીને આપણે આવી ગયા છીએ ભવનાથ ગેટ ઉપર. અને ભવનાથ ગેટ ઉપર તમે જોઈ શકો છો અત્યારે ટ્રાફિક એટલું બધું પબ્લિક આવ્યું ભવનાથના મેળા, એટલે કે કુંભ, એટલે કે મિની કુંભ તરીકે જેને ઓળખીએ. હાલો હવે ધીરા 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 હાલીએ. જય હો ભવનાથ મહાદેવ, જય ભવનાથ. તો ધીરે ધીરે હવે ભવનાથ મહાદેવના સાનિધ્ય તરફ આપણે આવતા જઈએ છીએ અને સામા દર્શન થાય છે ભગવાન મહાદેવ, એની આપણે આતુરતાથી રાહ જોતા હતા.
હાલતા ચાલતા રહેજો, હાલતા ચાલતા રહેજો. મહાશિવરાત્રીના મેળામાં મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ભગવાન હે ભગવાન, હે મહાદેવ ભોળોનાથ. તો નજીક આપણે આવી ગયા, દર્શન થાય છે ભગવાન શિવના સાનિધ્ય, મહાદેવનું મંદિર. જય ભગવાન ભવનાથ, હે ભગવાન મહાદેવ.
હાલતા ચાલતા રહેજો, હાલતા ચાલતા રહેજો. મહાશિવરાત્રીના મેળામાં મહાનગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
ભગવાન શિવનું સાનિધ્ય મંદિરની નજીક. જય ભગવાન, જય ભગવાન મહાદેવ, હર હર મહાદેવ. જય ભગવાન, જય ભવનાથ મહાદેવ. મંદિરે જવું બહુ કઠણ વાળું છે, હું જોતોય નથી.
ખોવાઈ ગયેલા વ્યક્તિની જાણ તમે માહિતી કેન્દ્ર પર કરી શકો છો.
જય ભગવાન ભવનાથ મહાદેવ,
હાલતા ચાલતા રહેજો, વાહન માટે જગ્યા રાખજો.
જય ભગવાન. હાલો હવે ધીરા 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 હાલીએ અને બધા અખાડા જોતા જાય. જય ભગવાન, જય ભગવાન, જય ભવનાથ મહાદેવ. હાલ્યા જાય ધીરા ધીરા.
ક્યાં?
મહાનગરપાલિકા જુનાગઢ તરફથી તમારું હાર્દિક સ્વાગત છે.
ધીરે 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 ધીરે.
તો રાજભા ગઢવીનો ડાયરો છે હામો.
પટાંગણ આવ્યો, વિષ્ણુનો હાહરો, લક્ષ્મીનો તાપ દરિયો છે. ઘુઘુ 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 બાકાજી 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 બાકાજી.
જય હો લોક ડાયરો.
હાય ચંડિયું, હાય ભૈરવિયું, આજ હમીરજી ગોહિલ યુદ્ધમાં ઉતરે છે. તમારે ખપ્પર ઘર ભરવા હોય તો યુદ્ધના મેદાનમાં આવી જાજો. બાટકો બોલવા મંડાણો. ટૂંકમાં વાત કરું છું, અહીંયા લાખબાઈમાં ભેળા આવ્યા છે, ગઢની દેવળીએ બેઠા છે કે હમીરજી ગોહિલના મરસિયા ગાવા છે, પણ આંગળીની ભેર્યા પછી જ ગવાય. અને અહીંયા હમીરજી ગોહિલ, મિત્રો ટૂંકમાં વાત કરું, ગઢનો એક દરવાજો હમીરજી ગોહિલે સંભાળ્યો, એક બાજુનો વેગડા ભીલે સંભાળ્યો. જેટલા આપણા હતા એ તૈયાર થયા. આ વખતે યવન સોના આફ્રિકાના જંગલમાંથી ટેકારી નામનો અજગર શિકારને ભરડામાં આવી, એમ ભરડામાં હજારોની સેના લેવા મંડાણી. મારો મારો, હેરી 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 હેરી, અને મહાદેવના નારા લાગ્યા. બાકા ઝીક જ્યારે બોલવા મંડાણી, એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, 13 દી, દિવસો પછી દિવસો વીતવા મંડાણો. ટૂંકમાં વાત કરું, છેલ્લો દિવસ હમીરજી ગોહિલ તરબો લોહીમાં છે કરતી હતી. અને પછી તરવાર લઈને પાછું ફર્યું પ્રભુભાઈ, ધડ વગર, માથા વગરનું ધડ પાછું ફર્યું. પછી જે દુશ્મનોને માર્યા છે, મારો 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 બનાડો.
જય ભગવાન,
કઈ કપાઈ ગયા, કઈ મંદિરે દોડી ખોખો કરી ગયો. મિત્રો, કેટલા આથમતા સૂર્યમાં શેકલા સાંભળજો, આથમતા સૂર્યના અજવાળા મર્યા, લડ્યા, પણ તાળી ઉપાડવા વાળા 2000 કિન્નરો કપાઈ ગયા હતા.
જય હો મેળો, જય હો મેળો, જય હો.
જુનાગઢ ધરમને નારા.
તો અમે જઈએ હવે મંગલનાથ બાપુની જગ્યા અને આહિર જ્ઞાતિનો ઉતારો એવો ભવનાથમાં આવેલો જગ્યાનો અને કાનગોપીનો પ્રોગ્રામ હાલે છે. જય હો કાનગોપી, જય ભગવાન દામોદરજી, જય દામોદર રેવતીજી અને નરસિંહ મહેતાની મૂર્તિ, દામોદર કુંડ એટલે પવિત્ર કુંડ.
તો આ આખે આખું ગિરનાર રોપવેનું તળેટીથી છે પ્રદર્શન છે. તો આ છે ઈ જય મા અંબાજી.